નમન વંદનની સાથે આજના કાર્યક્રમના મંચસ્થ અધ્યક્ષ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, જુનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ધારાસભ્ય જુનાગઢ સંજયભાઈ કોરડિયા, કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, માનનીય આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી તેમજ જિલ્લા પ્રાથમિક અધિકારી શ્રી તેમજ મંચસ્થ ઉપસ્થિત સર્વે અધિકારીઓના ચરણોમાં હું નમન વંદન કરું છું. આજના શિક્ષક દિનને મારા જીવનનો શ્રેષ્ઠ અવસર બનાવવા બદલ હું આપ સૌની હૃદયપૂર્વક આભારી છું, ઋણી છું. પોતાના કામની કદર થાય એ સૌ કોઈને ગમે, ગમતું કામ કરવાનું થાય એ પણ સૌ કોઈને ગમે, પરંતુ શિક્ષક થયા પછી શ્રેષ્ઠ શિક્ષક થવાનું સૌભાગ્ય મળવું એ વિશેષ આનંદની વાત છે. જેવી રીતે કેરીના એક ગોટલામાં વિશાળ આંબો થવાની સંભાવના રહેલી છે, પાણીની એક બૂંદમાં પણ આગ ઓલવવાની ક્ષમતા રહેલી છે, એવી જ રીતે એક શિક્ષકમાં હજારો વિદ્યાર્થીઓના જીવનમાં પ્રકાશ ફેલાવવાની તાકાત હોય છે. વર્ષોથી કોઈ પણ સ્થિતિમાં, કોઈ પણ ભોગે વિદ્યાર્થીઓને વધુમાં વધુ સારું ભણાવવા, તેમને જીવનના ઉત્તમ અનુભવો આપવાની મારી મથામણનું આ પરિણામ છે. શાળા કક્ષાએ ઘણા બધા કાર્યોની અંદર મારે વિદ્યાર્થીઓની સાથે સહભાગી થવાનું થયું. મારા જીવનની અંદર કોરોના સમય પછી યોગ આવ્યા અને યોગની સાથે મેં મારી તંદુરસ્તીની સાથે સાથે વિદ્યાર્થીઓની તંદુરસ્તી માટે પણ કાર્ય કર્યું અને હું પોતે યોગ કોચ બની છે. મારી સમક્ષ આજે મારા યોગ કોચ ગુરુ એ જિલ્લા કોઓર્ડિનેટર ચેતનાબેન પણ ઉપસ્થિત છે, ત્યારે એને પણ હું આજના પ્રસંગે એનો આભાર વ્યક્ત કરું છું. શિક્ષકની શૈલી હંમેશા દ્વિધ્રુવી હોય છે, એટલે કે હંમેશા બંને તરફ જ્યારે અધ્યાપનની પ્રક્રિયા થાય ત્યારે સાચા અર્થમાં શિક્ષણની શરૂઆત છે એ થાય છે. વેકેશનના સમયની અંદર પણ ઘણી બધી વિદ્યાર્થીનીઓ સાથે 21મી જૂનના રોજ યોગ ડોક્યુમેન્ટરી ફિલ્મની અંદર મેં મારી વિદ્યાર્થીનીઓ સાથે પ્રેઝન્ટેશન પ્રસ્તુત કર્યું હતું. આ સિવાય મારા જીવનના હંમેશા માટે ખૂબ સાવારી એવા કહી શકાય કે મારા શિક્ષક તત્વને ઓગળવા માટે મારી જાત, જેને મને હંમેશા અંદરથી પ્રેરણા, પ્રોત્સાહન આપ્યું છે. તેમજ આજના દિવસે હું ખાસ મારી શાળાના ભૂતપૂર્વ આચાર્ય મનીષાબેન ઇંગ્રાજિયાનો પણ આભાર વ્યક્ત કરું છું કે જેને વહીવટી કામની અંદર હંમેશા મને એમની સાથે રાખી અને મને એમાં પારંગત બનાવી છે.
એ સિવાય દરેક કર્મચારીશ્રીઓ કે જેનો મને સાથ અને સહકાર મળ્યો છે. આજના કાર્યક્રમની અંદર ખાસ મારી શાળાના પ્રિન્સિપાલ કરમટા સરનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે તેમણે મારા નાવીન્યસભર કાર્યમાં હંમેશા મને સાથ સહકાર આપ્યો છે, મને પ્રોત્સાહિત કરી છે. આજના આ સમય મર્યાદાને ધ્યાનમાં રાખતા વધુ ન કહેતા માત્ર છેલ્લે એટલું જ કહીશ, ખાસ શિક્ષકોને એટલું જ કહીશ કે चरित्र जब पवित्र है तो क्यों है ये दशा तेरी, चरित्र जब पवित्र है तो क्यों है ये दशा तेरी, ये पापियों को हक नहीं कि ले ये परीक्षा तेरी। तू खुद की खोज में निकल, तू खुद की खोज में निकल, तू किस लिए हताश है? तू चल, तेरे वजूद की समय को भी तलाश है, समय को भी तलाश है। આભાર, ધન્યવાદ.